નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સુરતથી અયોધ્યા જવા સાધુ સંતોએ પ્રસ્થાન કર્યું. લંકા વિજય હનુમાન મંદિરથી સાધુ સંતો અયોધ્યા જવા માટે રવાના. શાળાના વિદ્યાર્થીઓએ જય શ્રી રામના નારા લગાવીને સાધુ સંતોને પ્રસ્થાન કરાવ્યું. 22 તારીખે અયોધ્યામાં ભવ્ય ઉત્સવ મનાવવામાં આવશે. 22 તારીખના ઉત્સવમાં હાજરી આપવા માટે સુરતથી સાધુ સંતો અયોધ્યા જવા માટે રવાના. દેશભરમાંથી સાધુ સંતો અયોધ્યામાં પહોંચશે અને 22 તારીખના રામજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેશે.
ધીરુભાઈ, હા. જીતુભાઈ, જય શ્રી રામ.
अच्छा, पत्रिका सब ले ली आपने अपनी?
हाँ।
है बराबर।